નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે જોશું ધોરણ છ સામાજિક વિજ્ઞાન એકમ બે આદિમાનવથી સ્થાયી જીવનની સફર. આ એકમની સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો જોઈએ સૌપ્રથમ પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર એક છે મિત્રો, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં લખો. પ્રશ્ન પહેલો, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ આદિમાનવો દ્વારા થતી હતી? તો મિત્રો એ, બી અને સી આ તમામ પ્રવૃત્તિઓ થતી હતી. તો ઉત્તર લખીશું ડી, આપેલ તમામ. પ્રશ્ન બે, આદિમાનવો કયા કારણોસર ભટકતું જીવન ગાળતા? તો ઉત્તર છે ખોરાકની શોધમાં અને પાણીની શોધમાં. તો ઉત્તર લખીશું સી, એ અને બી બંને. પ્રશ્ન ત્રણ, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા ન હતા? તો ઉત્તર છે સી, લોખંડ. પ્રશ્ન ચાર, આદિમાનવો અગ્નિનો શું ઉપયોગ કરતા હતા? તો મિત્રો આપેલ તમામ પ્રવૃત્તિઓ કરતા હતા. તો ઉત્તર લખીશું ડી, આપેલ તમામ. પ્રશ્ન પાંચ, આદિમાનવો પથ્થરોનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? ઉત્તર છે સી, મકાન બનાવવા માટે. પ્રશ્ન છ, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા? તો મિત્રો અહીં આપેલ તમામ સ્થળોએ વસવાટ કરવાનું પસંદ કરતા. તો ઉત્તર છે ડી, ઉપરોક્ત ત્રણેય વસ્તુઓ મળી રહે તેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા. આગળ જોઈએ નવા પાને. પ્રશ્ન સાત, ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવની કઈ કલા આજે પણ જોઈ શકાય છે? ઉત્તર છે સી, ચિત્રકલા. પ્રશ્ન આઠ, કઈ શોધથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું? ઉત્તર અગ્નિ અને ચક્ર બંનેની. તો ઉત્તર લખીશું સી, એ અને બી બંને. પ્રશ્ન નવ, આદિમાનવના ભટકતા જીવનનો અંત આવતા તેઓની કઈ પ્રવૃત્તિઓમાં વ્યાપક પરિવર્તન આવ્યું? તો ઉત્તર છે ડી, આપેલ તમામ. તો આ રીતે નવે નવ પ્રશ્નો આપણે લખીશું. આગળ ખાલી જગ્યા જોઈએ. પ્રશ્ન બે એ, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, આદિમાનવોના સમયને ખાલી જગ્યા યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉત્તર છે પાષાણ યુગ. પ્રશ્ન બે, ભીમબેટકાની ગુફાઓ ખાલી જગ્યા રાજ્યમાં આવેલી છે. મધ્યપ્રદેશ. પ્રશ્ન ત્રણ, આદિમાનવોના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર ખાલી જગ્યા હતું. ઉત્તર છે કૂતરો. પ્રશ્ન ચાર, સૌપ્રથમ જવ અને ઘઉંની ખેતીની શરૂઆત ખાલી જગ્યા ગામમાં થઈ હોવાના પુરાવા મળ્યા છે. ઉત્તર છે મેહરગઢ. પ્રશ્ન પાંચ, આદિમાનવો ઝાડના થડ અને જાડા લાકડામાંથી ખાલી જગ્યા બનાવતા શીખ્યા. ઉત્તર છે ચક્ર એટલે કે પૈડું. આગળ વધીએ.
બી આપ્યો છે, મને ઓળખો. પહેલો, દક્ષિણ ભારતમાં આવેલી મારી ગુફામાંથી રાખના અવશેષો પ્રાપ્ત થયા છે. ઉત્તર છે કુર્નુલ. પ્રશ્ન બે, ઘણા વર્ષો પહેલાં મારામાં વ્યાપક પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રોમાં ઊભા થયા. ઉત્તર છે વિશ્વ અથવા દુનિયા. પ્રશ્ન ત્રણ, મારા ઉપયોગથી સ્ત્રી, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્ર કરતા. ઉત્તર છે પથ્થર. અને ચોથો, મારે ત્યાંથી બાળકોના મૃતદેહોના અવશેષો મળી આવ્યા છે. ઉત્તર છે ઇનામ ગામ. તો આ રીતે ચારે ચાર મને ઓળખોના ઉત્તરો લખીશું. આગળ પ્રશ્ન સી, ખોટો શબ્દ શેકી વિધાન ખરું બનાવો. પહેલું, સ્થાયી જીવન શરૂ થતાં આદિમાનવે ગાય ભેંસ અથવા ગાય ઘોડો પાળવાનું શરૂ કર્યું. ઉત્તર છે ગાય ભેંસ. ગાય ઘોડો ચેકી નાખીશું. પ્રશ્ન બે, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો પ્રાકૃતિક ગુફાઓ કે તંબુઓમાં રહેતા. ઉત્તર સરળ છે, તંબુઓ ચેકી નાખીશું, પ્રાકૃતિક ગુફાઓ ઉત્તર આવશે. પ્રશ્ન ત્રણ, ભીમબેટકામાંથી મળેલા ચિત્રો રાસાયણિક કે પ્રાકૃતિક રંગો વડે દોરાયેલા છે. તો રાસાયણિક શબ્દ ચેકી નાખીશું, ઉત્તર આવશે પ્રાકૃતિક રંગો. પ્રશ્ન ચાર, આદિમાનવો અનાજનો સંગ્રહ કરવા માટે માટીના ગળા કે લાકડાની પેટીમાં કરતા. તો ઉત્તર આવશે માટીના ગળા, લાકડાની પેટી શબ્દ ચેકી નાખીશું. તો આ રીતે ચારેય શબ્દો ચેકી અને ચારે ચાર વિધાનો સાચા બનાવીશું. આગળ વધીએ પ્રશ્ન ત્રણ એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, શિકાર કરતી વખતે આદિમાનવોને કઈ મુશ્કેલી પડતી? ઉત્તર, ક્યારેક જંગલી પ્રાણીઓ હુમલો કરતા, દોડવામાં ઝડપી હોવાથી કેટલાક પ્રાણીઓ આદિમાનવના હાથમાં આવતા નહીં. પ્રશ્ન બે, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા? શા માટે? હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મળી રહેતા હોય અને પાણી જીવનની જરૂરિયાત હોય, પાણી મળી રહેતું હોય તેવા સ્થળે આદિમાનવો વસવાટ કરવાનું પસંદ કરતા. પ્રશ્ન ત્રણ, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્રો દોરેલા છે? પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા અને માનવના પાંચસો જેટલા ચિત્રો દોરેલા છે. પ્રશ્ન ચાર, પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની સંખ્યા કયા કારણથી વધતી હતી? દુનિયામાં અનેક ક્ષેત્રોમાં તાપમાન વધતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે હરણ, ઘેટા, બકરા જેવા તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધી. પ્રશ્ન પાંચ, સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કયા કયા પ્રાણીઓ પાળતા? ઉત્તર છે કૂતરો, ગાય, ભેંસ, ઘેટા, બકરા, ભૂંડ વગેરે પ્રાણીઓ પાળતા હતા. પ્રશ્ન છ, પુરાતત્વશાસ્ત્રીઓએ ભારતમાંથી આદિમાનવોના વસવાટના કયા કયા સ્થળો શોધી કાઢ્યા છે? ઉત્તર, બુર્જહોમ, ગુફક્રાલ, હુરંગી, મેહરગઢ, લાંગણજ અને ભીમબેટકા જેવા સ્થળો શોધી કાઢ્યા છે. આગળ વધીએ.
પ્રશ્ન સાત છે, આદિમાનવોએ ખેતીની શરૂઆત કેવી રીતે કરી? તો વાતાવરણમાં આવેલ પરિવર્તનના કારણે ગાય, ઘાસ, વૃક્ષો, વનસ્પતિ સાથે સાથે ઘઉં, જવ અને અન્ય ધાન્ય પાકો ધાન્યોના સંપર્કમાં તેઓ આવ્યા. પથ્થરના ઉપયોગથી સ્ત્રી, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્ર કરતા. કુતૂહલવશથી શરૂ થયેલા આ કાર્યો ધીમે ધીમે ભારતમાં કૃષિની શરૂઆત થઈ. પ્રશ્ન આઠ, આદિમાનવો કયા કયા પાકો ઉગાડતા હતા? ઉત્તર, આદિમાનવો ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. પ્રશ્ન નવ, માનવીએ લગભગ કેટલા વર્ષો પહેલાં અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યો હતો? ઉત્તર, માનવી આજથી લગભગ અગિયાર હજાર વર્ષો પહેલાં અગ્નિનો ઉપયોગ કરતા શીખ્યો હતો. આગળ પ્રશ્ન દસ, સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો કેવા ઘરોમાં રહેતા હતા? ઉત્તર, સ્થાયી જીવનની શરૂઆતમાં આદિમાનવો ઘારા, માટી અને ઘાસના ઘરોમાં રહેતા હતા. તો આ રીતે દસે પ્રશ્નોના ઉત્તરો આપણે લખીશું. બી, બંધ બેસતા જોડકા જોડો. મિત્રો, એક બાજુ પુરાતન સ્થળોના નામ આપ્યા છે, બ વિભાગમાં રાજ્યના નામ આપ્યા છે, વચ્ચે આપણે ઉત્તર લખવાનો છે. અ વિભાગના એકથી પાંચ ક્રમ આપી દીધા છે. આપણે બ વિભાગના આલ્ફાબેટ એટલે કે એબીસીડીના ક્રમ લખીએ. પહેલું છે મહાગઢા, ઉત્તર આવશે ડી ઉત્તર પ્રદેશ. બે ચિરાદ, ઉત્તર આવશે એ બિહાર. ત્રીજું ઇનામગામ, ઉત્તર આવશે ઈ મહારાષ્ટ્ર. લાગણજ, ઉત્તર આવશે બી ગુજરાત. અને બુર્જહોમ, તો ઉત્તર આવશે સી કાશ્મીર. તો આ રીતે જોડકા જોડીશું. આગળ પ્રશ્ન ચાર, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલું છે પાષાણ યુગ. પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા માનવીનો સમયગાળો એટલે પાષાણ યુગ. તૃણાહારી પ્રાણીઓ. તૃણાહારી પ્રાણીઓ એટલે ઘાસ ખાનાર પ્રાણીઓ. બાર હજાર વર્ષો પહેલાં તાપમાન વધતા ઘાસના ક્ષેત્રો વધ્યા, તેનાથી તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધી. પ્રશ્ન ત્રણ, સ્થાયી જીવન. કાયમી એક જ સ્થળે વસવાટ કરવો. આદિમાનવ કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓના કારણે ભટકતા જીવનનો અંત આવ્યો. તો આ રીતે મિત્રો આ ત્રણેય શબ્દોના સમજૂતી લખીશું. આગળ બી, નીચેના વિધાનો માટેના કારણો આપો. આદિમાનવો ભટકતું જીવન ગાળતા હતા. ઉત્તર, આદિમાનવ હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેમજ કંદમૂળ અને ફળોને એકઠા કરીને ખોરાક મેળવતો. હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકતા હોવાથી તેને શોધવા આદિમાનવ ભટકતા રહેતા. આ ઉપરાંત પાણીની જરૂરિયાત માટે પણ પાણી મળી રહે તેવી જગ્યાઓ શોધવાની હતી. આમ ખોરાક, પાણી અને રહેઠાણની શોધમાં આદિમાનવ ભટકતું જીવન જીવતો હતો. આગળ વધીએ હવે મિત્રો, પાના નંબર પંદર ઉપર જઈએ.
કારણ બે, અગ્નિના ઉપયોગથી માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. ઉત્તર, કારણ કે અગ્નિના ઉપયોગથી શિકાર કરી લાવેલા પ્રાણીઓનું માંસ પકવવા માટે, બે, પોતાની ગુફાઓમાં અજવાળું કરવા માટે અને ત્રણ, ગુફા આગળ અગ્નિનું તાપણું કરી જંગલી પ્રાણીઓને ભટકાવવા માટે અને ચાર, ઠંડી સામે રક્ષણ મેળવવા માટે અગ્નિનો ઉપયોગ કરતો, માટે તેના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. પ્રશ્ન ત્રણ, કૃષિના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. કૃષિ માટે સ્થળોને છોડી જઈ શકાતું નહીં, કારણ કે પાકને ઉગતો જો ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂરિયાત પડે છે. પાક તૈયાર થયા બાદ અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે. આ પ્રક્રિયાને પરિણામે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. પ્રશ્ન ચાર, આદિમાનવો પાલતુ પશુઓનું જંગલી હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા. ઉત્તર, કૂતરો, ગાય, ભેંસ, ઘેટા, બકરા, ભૂંડ વગેરે પ્રાણીઓને પાળતા હતા. ધીમે ધીમે તેમની સાથે સમાયોજન થયું. ખેતી સાથે પશુપાલન અને પાલતુ પ્રાણીઓનો ઉપયોગ કરતા થયા, માટે હિંસક પ્રાણીઓથી તેઓ રક્ષણ કરતા. તો આ રીતે ચારેય કારણો આપણે લખીશું. આગળ પ્રશ્ન પાંચ, ટૂંક નોંધ લખો. ચક્રની શોધ. આદિ માનવે આજથી લગભગ અગિયાર હજાર વર્ષ પહેલાં માનવી અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો તેમ ઇતિહાસકારો જણાવે છે. અગ્નિના ઉપયોગથી તેમના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું, કારણ કે અગ્નિની મદદથી તેઓ માંસ શેકીને ખાઈ શકતા, પ્રકાશ મેળવી મેળવવા માટે કરતા, તેમજ તેના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી તેઓ પોતાનું રક્ષણ કરી શકતા. અગ્નિના ઉપયોગની જેમ જ તેમના જીવનનું મહત્ત્વનું પરિવર્તન લાવવાવાળું માધ્યમ હતું ચક્ર. ઝાડના થડ અને જાડા લાકડામાંથી તેઓ ચક્ર બનાવતા શીખ્યા. તો મિત્રો, આ રીતે તેમણે ચક્રની શોધ કરી. આગળ વધીએ. ટૂંકનોંધ બે આપી છે મિત્રો, આદિમાનવની પ્રવૃત્તિઓ. જોઈએ ઉત્તર, આદિમાનવ હરણ, ઘેટું, બકરી જેવા પ્રાણીઓનો શિકાર કરી તેમજ મૂળ અને ફળો એકઠા કરી ખોરાક મેળવતો. ખોરાક મેળવવામાં જંગલી પ્રાણીઓના હુમલાનો સામનો કરવો પડતો. વળી કેટલાક પ્રાણીઓ દોડવામાં ઝડપી હોવાથી હાથમાં આવતા નહીં, એટલે તેમની પાછળ દોડવું પડતું. હરણ, ઘેટા, બકરા જેવા પ્રાણીઓ સરળતાથી મારી શકાતા હોવાથી તેમને શોધવા આદિમાનવ ભટકતા રહેતા. આ ઉપરાંત પાણીની જરૂરિયાત માટે પાણી મળી રહે તેવી જગ્યાઓ શોધવાની હતી. આમ ખોરાક, પાણી અને રહેઠાણની શોધમાં આદિમાનવ ભટકતું જીવન જીવતું. ખેતીની શરૂઆત થઈ. ખેતીની શરૂઆત થતાં ખેતરોની આસપાસ આદિમાનવો માટી, ઘાસના કાચા મકાનો બનાવી રહેવા લાગ્યા. સ્થાયી થયેલા આદિમાનવનો પ્રથમ સાથીદાર કૂતરો હતો. આ સિવાય ગાય, ભેંસ અને બળદ જેવા પાલતુ પ્રાણીઓ સાથે તેઓ રહેવા લાગ્યા અને તેમનું હિંસક પ્રાણીઓથી રક્ષણ કરતા.
આગળ, સ્થાયી જીવનની શરૂઆત પછી પાણી મળી રહે તેવી જગ્યાએ અનાજનો પાક તૈયાર કરવો, એકઠા કરવા, અનાજનો સંગ્રહ કરવા, કોઠાર, માટીના ગળા બનાવવા, ખોરાક માટે અનાજ, ફળ, માંસ અને માછલા એકઠા કરવા, ખુરપી, છીણી અને દાંતેડા જેવા ખેત ઓજારો બનાવવા. તો મિત્રો, આદિમાનવ આવી બધી પ્રવૃત્તિઓ કરતા હતા. તો આ રીતે આ પ્રશ્નનો ઉત્તર લખીશું. હવે આગળ વધીએ નવા પાને, પાના નંબર સત્તર. મિત્રો, અહીં આપણને સૂચના આપી છે, નીચેના નકશામાં આપેલા પુરાતન સ્થળોનો નિર્દેશ કરો. અહીં મિત્રો આપણને કુલ આઠ સ્થળો આપ્યા છે. આઠે આઠ સ્થળો આપણે નીચે પ્રમાણે દર્શાવેલા છે. બુર્જહોમ જમ્મુ કાશ્મીર, મહાગઢા ઉત્તર પ્રદેશ, ચિરાદ બિહાર, ભીમબેટકા મધ્યપ્રદેશ, લાંગણજ ગુજરાત, ઇનામગામ મહારાષ્ટ્ર, હુલ્લુર કર્ણાટક અને કુર્નુલ આંધ્રપ્રદેશ. આ રીતે આપણે આઠે આઠ સ્થળો નકશામાં આ રીતે દર્શાવીશું. તમે પણ જાતે પ્રયત્ન કરીને નકશો પૂરી શકો છો અથવા અહીં આપેલો નમૂનારૂપ ઉત્તરો પણ તમે નોંધી શકો છો. આગળ વધીએ મિત્રો, હવે આપણને સૂચના આપી છે પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબની પ્રવૃત્તિ કરો. પહેલી પ્રવૃત્તિ, વિવિધ યુગના ઓજારો અને હથિયારોનો ચિત્ર ચાર્ટ તમારે બનાવવાનો છે. બરોબર, આ કામ તમારે જાતે કરવાનું છે, પ્રવૃત્તિ કરવાની છે. હવે પ્રશ્ન બે છે, નીચેના શબ્દ ચોરસમાંથી કેટલાક પ્રાચીન માનવ વસાહતોના નામ છુપાયા છે તેને શોધી કાઢો. તો મિત્રો, અહીં કેટલાક નામ આ પ્રમાણે શોધ્યા છે: બુર્જહોમ, કુર્નુલ, ગુફક્રાલ, મહાગઢા, મહેરગઢ, ઇનામગામ, ભીમબેટકા, ચિરાદ અને લાગણજ. તો આ રીતે મિત્રો આપણે તમે પણ ચોરસ બોક્સમાંથી જાતે પ્રયત્ન કરીને આ ઉત્તરો શોધી શકો છો. તો મિત્રો, આ રીતે આપણો જે એકમ બીજો છે તેની સ્વઅધ્યયન પોથીના પ્રશ્ન નંબર એકથી સાત અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો શેર, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવજો, જેથી આવા નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી પહોંચી શકું અને તમે આ તમામ ઉત્તરોથી માહિતગાર થઈ શકો. તો મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર.